ઉમરા પોલીસ દ્વારા વેસુમાંથી માંસના નામે ઊંચકી જાય ત્યારબાદ હોસ્પિટલમાં બેભાન હાલતમાં પહોંચેલા સમીર અંસારીના કેસમાં હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોય, જેને લઈને રાજકીય પાર્ટી પણ મેદાન આવી છે અને રાષ્ટ્રવાદી જનચેતના પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી સમીર અંસારી કેસમાં આરોપી પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. રાષ્ટ્રવાદી જનચેતના પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત 22મી જુલાઈના રોજ વેસુ ખાતેથી ઉમરા પોલીસની મોબાઈલ વાનમાં માસ્કના નામે હોડી બંગલા ખાતે રહેતા યુવાન સમીર અંસારીને ઉચક્યો હતો અને ત્યારબાદ તેને ગંભીર હાલતમાં હોસ્પિટલે ખસેડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ તે ચાલુ ગાડીમાંથી કૂદી જતા માથામાં ઈજા પહોંચી હતી. જોકે તેના શરીરે એક પણ ઈજાને નિશાન ન હોય, તેથી ઉમરા પોલીસના કર્મચારીઓ દ્વારા તેને માર મારી હોવાની શંકા સેવાઈ રહી છે. સાથે તેના પરિવાર દ્વારા પણ પોલીસ પર આક્ષેપો કરાઈ રહ્યા છે. ત્યારે સમીર અંસારીના પરિવારની સાથે સુરતમાં રાષ્ટ્રવાદી જનચેતના પાર્ટી પણ આગળ આવી છે અને સમીર અંસારીને મોતના મોઢામાં મોકલનાર ઉમરા પોલીસ મથકના જે કોઈ પણ કર્મચારી હોય તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની તે માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
પ્રયાગકુમાર હિરપરા, રાષ્ટ્રવાદી જનચેતના પાર્ટી, સુરત શહેર પ્રમુખ.
જી, આજે કમિશનર કચેરી આવવાનું કારણ?
જે સમીર અંસારી નામક યુવાન છે, જેમને ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં અધવચ્ચે કોઈ એમને ઈજા થઈ હતી, જે કઈ રીતે ઈજા થઈ તે કોઈ જાણ નથી અને તેમને સીધા જ અધવચ્ચે રસ્તાથી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમને એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની ખૂબ જ સ્થિતિ ગંભીર જણાઈ રહી છે. તો તેમની ન્યાયિક તપાસ થાય અને જે કંઈ પણ ઘટના છે તે સમગ્ર પ્રજાજન સમક્ષ આવે તેવી ચોખવટ અને ઝીણવટભરી તપાસ માટે અમે કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું.
સમીર અંસારી હજુ સુધી આ મામલે પોલીસ ફરિયાદ થઈ હોય એવી કોઈ માહિતી મળી નથી, પરંતુ પોલીસ કમિશનર દ્વારા સમીર અંસારીના માતા પિતા સાથે મુલાકાત કરી તટસ્થ તપાસની માંગ કરાઈ છે. ત્યારે હવે જોવું રહ્યું કે સમીર અંસારી અને તેના પરિવારને ન્યાય મળશે કે કેમ. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.